નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની 20 મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. અંબાલાલ પટેલે ઠંડીની વચ્ચે વરસાદની કરી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે 2થી 4 જાન્યુઆરી ઠંડીનો ચમકારો રહેશે અને ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે બરફવર્ષા થશે. ઉત્તર ભારતમાં શીત લહેરથી ગુજરાતમાં ઠંડી વધશે અને 4 જાન્યુઆરી બાદ નબળો પશ્ચિમી વિક્ષેપ આવશે અને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ઠંડીનો ચમકારો રહેશે. જો ઉત્તરાયણની વાત કરીએ તો પતંગ રસિયાઓ માટે રાહતના સમાચાર છે. 14 જાન્યુઆરીએ પવનની ગતિ પતંગને અનુકૂળ રહેશે. સવારે પવનની ગતિ 6 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેશે. જેમ જેમ દિવસ પસાર થતો જશે, તેમ તેમ પવનની ગતિ પણ વધતી જશે, જ્યારે સાંજ સુધીમાં 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. 18થી 21 જાન્યુઆરી દરમિયાન વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવશે, જેની અસર ગુજરાતમાં જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં શીત લહેરના પગલે ગુજરાતમાં ઠંડી વધી શકે છે. જો તમે પણ આ કામ નથી કર્યું તો થશે દંડ. જો તમે હજુ સુધી પાન કાર્ડને આધાર સાથે લિંક નથી કરાવ્યું તો તાત્કાલિક કરાવી લો. અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2025 છે. આ તારીખ પછી લિંક ન કરાવ્યું તો રૂપિયા 1000 સુધીનો દંડ થઈ શકે છે. દંડ ઓનલાઈન ચૂકવ્યા પછી જ લિંકિંગ પૂર્ણ થશે. દંડ ન ચૂકવાય તો પાન નિષ્ક્રિય થઈ શકે છે. જો તમે ચેક કરવા માંગતા હો કે તમારો પાન કાર્ડ પહેલેથી જ લિંક થયેલ છે કે નહીં, તો આવકવેરા વેબસાઇટ પર જાઓ અને લિંક આધાર સ્ટેટસ પર ક્લિક કરો. ઉત્તરાયણ મોંઘી થશે. ઉત્તરાયણ મોંઘી થશે. પતંગના ભાવમાં 40નો વધારો. આ વર્ષે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ પર પતંગ ચગાવવી મોંઘી સાબિત થઈ શકે છે. 40% ભાવ વધારો. પતંગના કાચા માલના ભાવમાં 40% જેટલો વધારો થયો છે. વધેલા ખર્ચ: કાગળની કિંમત રૂપિયા 900થી વધીને રૂપિયા 1100 થઈ છે. વાંસની લાકડીઓ અને પતંગની દોરીઓના ભાવમાં પણ વધારો થયો છે. ગ્રાહકોને અંદાજિત 40% વધુ ભાવ ચૂકવવો પડી શકે છે. જનધન યોજનાને લઈને મોટા સમાચાર. પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓની સંખ્યા 57.11 કરોડે પહોંચી છે, જેમાં રૂપિયા 2.74 લાખ કરોડ જમા છે. નાણાકીય સેવાઓ વિભાગના સચિવ એમ. નાગારાજુએ જણાવ્યું કે ચાલુ નાણાકીય વર્ષમાં ડીબીટી દ્વારા રૂપિયા 3.67 લાખ કરોડ ટ્રાન્સફર કરાશે. 78.2% ખાતા ગ્રામીણ અર્ધશહેરી વિસ્તારોમાં અને 50% મહિલાઓના છે. માર્ચમાં નાણાકીય સમાવેશ સૂચકાંક 67 પર પહોંચ્યો છે.
શૌચાલય બનાવવા 12,000 સહાય. ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ રૂપિયા 10,000 સહાયની રકમ આપવાની જોગવાઈ હતી, જે બાદમાં વધારીને રૂપિયા 12,000 કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોવ તો તમારા ઘરમાં પહેલાથી જ શૌચાલય ન હોવું જોઈએ. રિક્ષા ખરીદવા 48,000 સુધીની સહાય. રિક્ષા ખરીદવા માટે મિત્રો, હવે તમને 48,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકોએ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે મોટી જાહેરાત કહી શકાય. તો ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી સહાય જાહેરાત કરી છે, જેની અંદર જે મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એને 48,000ની સુવિધા આપવામાં આવશે. અને આ યોજનાની અંદર કોને કોને લાભ મળશે એની વાત કરી દઈએ તો રિક્ષા ચાલક મહિલા, આજે સાહસિક વર્ગોએ મહિલાઓને, યુવા વર્ગ જે સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય યુવા વર્ગને હોય અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને અને જે લોકો આર્થિક રીતે પછાત છે એવા લોકોને પણ આ યોજનાનો લાભ મળશે. તો હવે મિત્રો, રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બધા પાત્ર ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6,000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જે રૂપિયા 2,000ના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. આ રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. નવા વર્ષ પર ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે 2026ના આગામી મહિનામાં સરકાર દ્વારા તેમના ખાતામાં ટ્રાન્સફર થવાની અપેક્ષા છે. જો કે સરકારે હજુ સુધી અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. દેશભરના લાખો ખેડૂતો આશા રાખે છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો શક્ય તેટલી વહેલી તકે તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. ખેડૂતને મળશે હવે દિવસે વીજળી. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં લેવાયેલા ક્રાંતિકારી નિર્ણયો હવે જમીની સ્તરે રંગ લાવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સુશાસન હેઠળ દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓના અંદાજે 2.54 લાખથી વધુ ખેડૂતો માટે કિસાન સૂર્યોદય યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ છે.
હવે આ ખેડૂતોને ખેતી માટે દિવસ દરમિયાન અવિરત વીજળી મળતા કૃષિ ક્ષેત્રે નવી ક્રાંતિ સર્જાઈ છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ હેઠળના તમામ 807 ખેતીવાડી ફીડરોને હવે આ યોજનામાં સંપૂર્ણપણે આવરી લેવામાં આવ્યા છે. 4 ફેબ્રુઆરી 2024થી અમલી બનેલા આ નિર્ણયને કારણે દક્ષિણ ગુજરાતના 7 જિલ્લાના લાખો ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ છે. અગાઉ ખેડૂતોએ રાત્રિના સમયે સિંચાઈ માટે ખેતરે જવું પડતું હતું, જે હવે ભૂતકાળ બની ગયું છે. કિસાન પરિવહન યોજના 75,000 સહાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે પણ સહાયની જાહેરાત કરી છે. જે ખેડૂતોએ માલવાહક વાનની ખરીદી કરવી હોય તો એમને મિત્રો 75,000 રૂપિયાની સહાય મળશે. તો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને 75,000 રૂપિયાની સુવિધા મળશે. આની અંદર કઈ રીતના લાભ મળવાનું છે? તો જે ખેડૂતો નાના હશે, સીમાંત હશે, એસી એસટી વર્ગની મહિલાઓ છે એમને 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય મળશે અને જે ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો અન્ય ખેડૂતો હોય એને 25% અથવા તો 50,000 રૂપિયાની સહાય મળશે. તાર ફેન્સિંગ યોજના રૂપિયા 15,000ની સહાય. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં ક્રમ નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ 2024થી 25 માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ 2024થી 25ની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવા માટે તારીખ 18 ફેબ્રુઆરી 2025ના રોજ પુનઃ આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવ્યું છે. નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે, જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી, સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના 50 અથવા 15,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે.